Hi friend, welcome back to the channel AP travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. અત્યારે હું તમને લઈને આવ્યો છું તારણ ધારણ માતાના મંદિરે દર્શન કરવા. તો તમે મારી પાછળ જોઈ રહ્યા છો, મસ્ત પર્વતોની હારમાળાની વચ્ચે આ મસ્ત મજાનું તારણ ધારણ માતાનું મંદિર આવેલું છે. મારી પાછળ તમે બેકગ્રાઉન્ડ જોઈ રહ્યા છો. તો તમારે અહીંયા આવવું હોય તો કઈ રીતે અવાય અને આ મંદિરનો શું છે ઇતિહાસ, એ તમામ માહિતી વિડીયોની અંદર છે. તો જલ્દીથી જોડાતા રહેજો અને તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ વિડીયોની અંદર. વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા. તો વિડીયો ગમે તો લાઇક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો જોડાયેલા રહો વિડીયો સાથે.
હા, તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ તારણ ધારણ માતાના મંદિરે દર્શન કરવા. અને અત્યારે તમે રોડ જોઈ રહ્યા છો, કેટલો સરસ મજાનો રોડ છે. અહીંયા જવાની એટલી બધી મજા પડશે કે આનંદ આવશે કે તમે આવી જગ્યા કદાચ કોઈ જગ્યાએ નહીં જોઈ હોય એની હું તમને ખાતરી આપું. તમે જુઓ, આજુબાજુ મોટા મોટા પહાડો છે, વચ્ચે મસ્ત રસ્તો બનાવેલો છે અને આ રસ્તે તમે ફેમિલી સાથે અહીંયા વન ડે પિકનિક મનાવવા પણ આવી શકો છો. અને માતાજીના દર્શનનો લાભો તો એક અનેરો જ છે. જો તમે અહીંયા આવતા હોય તો અહીંયા ચોક્કસથી આવજો, હું તમને ગેરંટી આપું. જુઓ, અહીંયા કેટલું મસ્ત વાતાવરણ છે. મેં મારી ગાડી અહીંયા પાર્કિંગ કરી લીધી છે અને જુઓ, આ છે તારણ ધારણ માતાજીનું મંદિર અને અહીંયાથી આપણે પગથિયા ચડી અને ઉપર પહોંચવાનું છે તારણ ધારણ માતાજીના મંદિરના દર્શને. તો પહેલું આવે છે તારણ માતાજીનું મંદિર અને ત્યાંથી થોડાક ઉપર જઈએ એટલે ધારણ માતાજીનું મંદિર આવે છે. તો બંને માતાજીના દર્શન આપણે આ વિડીયોની અંદર કરશું. વિડીયો હજુ સુધી લાઇક ના કર્યો હોય તો કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલ સાથે સતત જોડાયેલા રહો. આ મંદિરની પૌરાણિકતાની વાત કરીએ તો આ મંદિર 2000 વર્ષથી પણ પ્રાચીન મંદિર છે. તો આપણે ફાઇનલી ઉપર પહોંચી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો કેટલું સરસ વાતાવરણ છે અહીંયા અને મસ્ત વાતાવરણ છે. તો ચલો દર્શન કરીએ માતાજીના.
હા, તો મિત્રો, મારી પાછળ જોઈ રહ્યા છો એ છે તારણ માતાજીનું મંદિર અને આ બાજુ રોડ, આ બાજુ જગ્યા છે, જે જગ્યાથી આગળ જવાય છે ત્યાં ઉપર એક બીજું મંદિર આવેલું છે જે ધારણ માતાનું મંદિર છે. તો આપણે તારણ માતાના પણ દર્શન કરીએ અને ધારણ માતાના પણ દર્શન કરીએ. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો.
હા તો મિત્રો, ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયા તમે જુઓ, નાના નાના ગરબા તમને જોવા મળશે. અહીંયા ઘણા બધા લોકો માનતા માને છે અને ગરબાની માનતા અહીંયા માનો તો તમારી જે મનોકામના પૂરી થાય છે. તો ફાઇનલી આપણે ઉપર આવી ગયા છીએ અને બાજુમાં તમે આ ગુફા જોઈ રહ્યા છો, એ ગુફાની અંદર છે તારણ માતાજીનું મંદિર. તો બસ અંદર જઈએ અને દર્શન કરીએ મા તારણ માતાના, એટલે કે તારા માતાના. તો બસ જુઓ, ગુફાની અંદર આ તમને દેખતા જ થશે કે આ કેટલું પ્રાચીન અને પૌરાણિક મંદિર છે. અને અહીંયા જુઓ, અહીંયા તમે ઘંટ વગાડી અને માતાજીને રીઝવી શકો છો અને માતાજીની પ્રતિમા તમે જોઈ શકો છો, કેટલી સુંદર માતાજીની પ્રતિમા છે. તો ચલો આપણે પહેલા દર્શન કરી લઈએ અને કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું બિલકુલ ના ભૂલતા. જુઓ, આ એક નાનકડી ગુફા છે અને ગુફાની અંદર આ માતાજીનું મંદિર આવેલું છે અને આજુબાજુ તમે જુઓ તો ફક્ત ને ફક્ત પહાડોથી ઘેરાયેલી જગ્યા છે. આજુબાજુ મોટા મોટા પહાડો છે અને પહાડોની વચ્ચે આ ગુફા આવેલી છે. અને હમણાં જ લગભગ થોડાક વર્ષના પહેલાં જ અહીંયા આપણા વડાપ્રધાન મોદી સાહેબે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને મસ્ત મજાની સુવિધાઓથી આપણને અહીંયા સજ્જ આ મંદિર અહીંયા જોવા મળી રહે છે. તો મેં તો અહીંયા દર્શન કરી લીધા છે અને અહીંથી આપણે ચાલતા ચાલતા આપણે આ બાજુ જમણી બાજુ જઈશું તો ઉપર બીજો થોડોક ચડવાનો રસ્તો છે. જુઓ કેટલું મસ્ત વાતાવરણ છે. અહીંયા આજુબાજુ પહાડો અને મસ્ત અહીંયા શેડ બનાવેલો છે અને આગળ જે સીડીઓ દેખાય છે ત્યાંથી આપણે જઈએ ઉપર ધારણ માતાના દર્શનાર્થે. તો બસ વિડીયોની અંદર જોડાયેલા રહો, વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરી દો. સબસ્ક્રાઇબ કરવાના કોઈ જ પૈસા થતા નથી. તો બસ જુઓ, અહીંયાથી ચાલતા ચાલતા આપણે જઈએ ઉપર અને ઉપર જઈ અને ધારણ માતાના આપણે દર્શન કરીએ. અને તમે વાતાવરણ જુઓ ભાઈ, એક નંબર વાતાવરણ છે. અહીંયા ઘણી બધી પબ્લિક આવે છે. પૂનમે પણ અહીંયા ઘણી બધી પબ્લિક આવતી હોય છે, પરંતુ આવી જગ્યા તમે કદાચ બીજી કોઈ જગ્યાએ નહીં જોઈ હોય એની હું તમને ગેરંટી આપું છું. તમે અહીંયા આવી શકો છો અને તમારે અહીંયા આવવું હોય તો કઈ રીતે આવી શકો? જો તમે અમદાવાદથી આવતા હોય તો તમે અમદાવાદથી વિસનગર અને વિસનગરથી તમે ખેરાલુ રોડ થઈ અને taranga આવી અને તમે કોઈપણને પૂછી શકો છો કે તારણ ધારણ માતાનું મંદિર ક્યાં આવેલું છે. જો તમે અંબાજીનો પ્રવાસ કરવા માંગતા હો તો અંબાજી જતા વચ્ચે જ આ મંદિર આવે છે અને અહીંયા તમે દર્શન કરી શકો છો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ધારણ માતાજીના મંદિરને દર્શન કરવા. તો જુઓ કેટલી સુંદર પ્રતિમા માતાજીની છે અને ઉપર તમે જોઈ રહ્યા છો બુદ્ધ ધર્મના ઘણા બધા ભગવાનની પ્રતિમા પણ તમને અહીંયા જોવા મળી રહી છે. તો આ 2000 વર્ષથી પણ પ્રાચીન મંદિર છે. આ મંદિર તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટની અંદર જરૂરથી કહેશો, જેથી કરી મને પણ ખબર પડે કે તમને મારા વિડીયો ગમે છે અને આવી જગ્યાઓ તમને જોવી ગમે છે. તો બસ તમે દર્શન કરી લીધા હોય તો પ્લીઝ કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું બિલકુલ ના ભૂલતા. જુઓ આજુબાજુ મસ્ત મજાના આપણે taranga હિલ આપણે કહી શકીએ તો અલગ અલગ પર્વતોની હારમાળા છે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
જુઓ મંદિરના ઉપરથી કંઈક આ રીતનું વ્યૂ આવે છે. તમે જુઓ મસ્ત અહીંયા ડુંગરા છે. અહીંયા માટીના ડુંગર છે જે સુંઢા માતાની અંદર આપણને જોવા મળે છે, એવા સામે માટીના ડુંગર તમને દેખાશે. આ નીચે પાર્કિંગ છે અને આ રીતે ડુંગરો વચ્ચે આ મંદિર આવેલું છે.
પબ્લિક થોડું લીધેલું હોય ને થોડું
બસ તો આપણે દર્શન કરી લીધા છે માતાજીના અને હવે હું ઉતરું છું સીડીઓ નીચે. આ રીતની કંઈ સીડીઓ છે, નીચે ઉતરી અને ગાડીના અંદર હું રિટર્ન થઈશ ઘરે. તો આ સામે મંદિર છે અને આ છે નીચે ઉતરવાની સીડીઓ. તો જોડાયેલા રહો. હા તો મિત્રો, આજના વિડીયોની અંદર આટલું. જો તમે તારણ ધારણ માતાના દર્શન કર્યા હોય અને આ મંદિર તમને જો ગમ્યું હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. હવે મળીશું નવી જગ્યા સાથે, નવા જ વાતાવરણ સાથે. ત્યાં સુધી જય માતાજી. પ્લીઝ જોડાયેલા રહેજો અને વિડીયો કન્ટિન્યુ તમે જોયો તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું નવા વિડીયો સાથે.
હા તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ તારણ ધારણ માતાના મંદિરે દર્શન કરવા. અને અત્યારે તમે રોડ જોઈ રહ્યા છો, કેટલો સરસ મજાનો રોડ છે. અહીંયા જવાની એટલી બધી મજા પડશે કે આનંદ આવશે કે તમે આવી જગ્યા કદાચ કોઈ જગ્યાએ નહીં જોઈ હોય એની હું તમને ખાતરી આપું. તમે જુઓ, આજુબાજુ મોટા મોટા પહાડો છે, વચ્ચે મસ્ત રસ્તો બનાવેલો છે અને આ રસ્તે તમે ફેમિલી સાથે અહીંયા વન ડે પિકનિક મનાવવા પણ આવી શકો છો અને માતાજીના દર્શનનો લાહવો તો એક અનેરો જ છે. જો તમે અહીંયા આવતા હોય તો અહીંયા ચોક્કસથી આવજો, હું તમને ગેરંટી આપું. જુઓ અહીંયા કેટલું મસ્ત વાતાવરણ છે. મેં મારી ગાડી અહીંયા પાર્કિંગ કરી લીધી છે અને જુઓ, આ છે તારણ ધારણ માતાજીનું મંદિર અને અહીંયાથી આપણે પગથિયા ચડી અને ઉપર પહોંચવાનું છે તારણ ધારણ માતાજીના મંદિરના દર્શને. તો પહેલું આવે છે તારણ માતાજીનું મંદિર અને ત્યાંથી થોડાક ઉપર જઈએ એટલે ધારણ માતાજીનું મંદિર આવે છે. તો બંને માતાજીના દર્શન આપણે આ વિડીયોની અંદર કરશું. વિડીયો હજુ સુધી લાઇક ના કર્યો હોય તો કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલ સાથે સતત જોડાયેલા રહો. આ મંદિરની પૌરાણિકતાની વાત કરીએ તો આ મંદિર 2000 વર્ષથી પણ પ્રાચીન મંદિર છે. તો આપણે ફાઇનલી ઉપર પહોંચી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો કેટલું સરસ વાતાવરણ છે અહીંયા અને મસ્ત વાતાવરણ છે. તો ચલો દર્શન કરીએ માતાજીના.
હા તો મિત્રો, ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયા તમે જુઓ, નાના નાના ગરબા તમને જોવા મળશે. અહીંયા ઘણા બધા લોકો માનતા માને છે અને ગરબાની માનતા અહીંયા માનો તો તમારી જે મનોકામના પૂરી થાય છે. તો ફાઇનલી આપણે ઉપર આવી ગયા છીએ અને બાજુમાં તમે આ ગુફા જોઈ રહ્યા છો, એ ગુફાની અંદર છે તારણ માતાજીનું મંદિર. તો બસ અંદર જઈએ અને દર્શન કરીએ મા તારણ માતાના, એટલે કે તારા માતાના. તો બસ જુઓ, ગુફાની અંદર આ તમને દેખતા જ થશે કે આ કેટલું પ્રાચીન અને પૌરાણિક મંદિર છે. અને અહીંયા જુઓ, અહીંયા તમે ઘંટ વગાડી અને માતાજીને રીઝવી શકો છો અને માતાજીની પ્રતિમા તમે જોઈ શકો છો, કેટલી સુંદર માતાજીની પ્રતિમા છે. તો ચલો આપણે પહેલાં દર્શન કરી લઈએ અને કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું બિલકુલ ના ભૂલતા. જુઓ, આ એક નાનકડી ગુફા છે અને ગુફાની અંદર આ માતાજીનું મંદિર આવેલું છે અને આજુબાજુ તમે જુઓ તો ફક્ત ને ફક્ત પહાડોથી ઘેરાયેલી જગ્યા છે. આજુબાજુ મોટા મોટા પહાડો છે અને પહાડોની વચ્ચે આ ગુફા આવેલી છે. અને હમણાં જ લગભગ થોડાક વર્ષના પહેલાં જ અહીંયા આપણા વડાપ્રધાન મોદી સાહેબે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને મસ્ત મજાની સુવિધાઓથી આપણને અહીંયા સજ્જ આ મંદિર અહીંયા જોવા મળી રહે છે. તો મેં તો અહીંયા દર્શન કરી લીધા છે અને અહીંથી આપણે ચાલતા ચાલતા આપણે આ બાજુ જમણી બાજુ જઈશું તો ઉપર બીજો થોડોક ચડવાનો રસ્તો છે. જુઓ કેટલું મસ્ત વાતાવરણ છે. અહીંયા આજુબાજુ પહાડો અને મસ્ત અહીંયા શેડ બનાવેલો છે અને આગળ જે સીડીઓ દેખાય છે ત્યાંથી આપણે જઈએ ઉપર ધારણ માતાના દર્શનાર્થે. તો બસ વિડીયોની અંદર જોડાયેલા રહો, વીડિયો બિલકુલ સ્કીપ ના કરતા અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરવાના કોઈ જ પૈસા થતા નથી. તો બસ જુઓ, અહીંયાથી ચાલતા ચાલતા આપણે જઈએ ઉપર અને ઉપર જઈ અને ધારણ માતાના આપણે દર્શન કરીએ. અને તમે વાતાવરણ જુઓ ભાઈ, એક નંબર વાતાવરણ છે. અહીંયા ઘણી બધી પબ્લિક આવે છે, પૂનમે પણ અહીંયા ઘણી બધી પબ્લિક આવતી હોય છે, પરંતુ આવી જગ્યા તમે કદાચ બીજી કોઈ જગ્યાએ નહીં જોઈ હોય એની હું તમને ગેરંટી આપું છું. તમે અહીંયા આવી શકો છો અને તમારે અહીંયા આવવું હોય તો કઈ રીતે આવી શકો? જો તમે અમદાવાદથી આવતા હોય તો તમે અમદાવાદથી વિસનગર અને વિસનગરથી તમે ખેરાલુ રોડ થઈ અને taranga આવી અને તમે કોઈપણને પૂછી શકો છો કે તારણ ધારણ માતાનું મંદિર ક્યાં આવેલું છે. જો તમે અંબાજીનો પ્રવાસ કરવા માંગતા હો તો અંબાજી જતા વચ્ચે જ આ મંદિર આવે છે અને અહીંયા તમે દર્શન કરી શકો છો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ધારણ માતાજીના મંદિરને દર્શન કરવા. તો જુઓ કેટલી સુંદર પ્રતિમા માતાજીની છે અને ઉપર તમે જોઈ રહ્યા છો બુદ્ધ ધર્મના ઘણા બધા ભગવાનની પ્રતિમા પણ તમને અહીંયા જોવા મળી રહી છે. તો આ 2000 વર્ષથી પણ પ્રાચીન મંદિર છે આ મંદિર તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટની અંદર જરૂરથી કહેશો, જેથી કરી મને પણ ખબર પડે કે તમને મારા વિડીયો ગમે છે અને આવી જગ્યાઓ તમને જોવી ગમે છે. તો બસ તમે દર્શન કરી લીધા હોય તો પ્લીઝ કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું બિલકુલ ના ભૂલતા. જુઓ આજુબાજુ મસ્ત મજાના આપણે taranga હિલ આપણે કહી શકીએ તો અલગ અલગ પર્વતોની હારમાળા છે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.